આ જો તો નેન્સી ભાભીના છોકરા કેવા હાવ કબાડિયા છે. પોતાની ડેલી મૂકી મારા ઓલામાં ફટાકિયા ફોડવા આવે ને જો તો આખું ફળિયું નકરા ફટાકડાના કાગળિયાથી બગાડી નાખ્યું. પોતાના ફળિયા ખરાબ કરે ને મારા બગાડે લે. આજ તો જો મળે ને એટલે વારો કાઢી નાખું, ફટાકિયા ફોડતા ભૂલી જાય જો. એ પરજા, એ તમને કહું, સાંભળો. હા સોનલ આંટી, મને કઈ કહો તમે? આ કઈ ફટાકિયા ફોડવાની રીતુ છે? કોકના ફળિયા બગાડવાના, તમારા એમને એમ રાખવા કા? આ કોને ફોડ્યા એ ફટાકિયા? અમે ફોડ્યા સોનલ આંટી. તો મારા ફળિયામાં હું કામ ફોડ્યા? તમારે નથી ફળિયું? જ્યાં હોય ત્યાં મારા ફળિયામાં જ ઉપાડો લઈને ઊભા હોય. મારું જ બગાડે, તમારું કાં નથી બગાડતા ને? મારું આગળ કઈ હરગું બરગું ઘર બરમાં આજુબાજુ તો ખર્ચો કોણ તમે દીહો કે તમારા મા બાપ દી હે? ઈ તો સોનલ આંટી, તમારે ફળિયું મોટું છે ને તે અમને મજા આવે ને અમાર ન્યા ફોડીએ ને તો અમાર મમ્મી ખીજાય ને ના પાડે કે અહીં નહીં ફોડવાના. હા, અરે વાહ, લે લે, મારું બગાડવાનું ને પોતાનું એમને એમ હોનાનું રાખવાનું કા? સોનલ આંટી, બે દી છે, હવે ફોડી લેવા દઉં ને અમને ફટાકડા. હા તી, બે દી છે તી, તમને હું કહી દઉં, સેલીન પેલી વાર મારા ફળિયામાં ફટાકડા ફોડવા નહીં આવવાના ને મારા ઓલામાં એક કાગળિયું ફટાકડાનું ન આવવું જોઈએ, કહી દઉં તમને. કાન કપડી નહીં મહિના એટલે મોડાવી નાખી કાન, ધ્યાન રાખજો, કોઈનું નહીં સાંભળવું. અમે તો આવવાના જ છે સોનલ આંટી, તમે કહો કે ન કહો, ફટાકિયા ફોડવાનું કોઈ ના પાડે કે? અહીં તો બધાયનું છે, ફોડવાના જ. અમે તો આવવાના જ છે. લે, કઈ એની કામ હું કઈ કથાવા છું? ઉંદેડા જેવડા માનતા નથી. લે, મારું હામન હામા થાય જો તો. ઊભો રે, તું કોઈનું માનતો નથી ને, ઊભો રે હમણાં. મને માર્યું સોનલ આંટીએ. એ બે સોટલારી, તું ક્યાં ભાગી? ઊભી રે, ઊભી રે, તારોય વારો છે હજી, ઊભી રે, હમણાં તુંય પ્રસાદી લેતી જા. કોઈનું માનતી નથી પણ ઊભી રે. ઊભા રહો, હું મારી મમ્મીને બોલાવી આવું, પછી પ્રસાદી આપજો અમને. હું ઊભા, મારી મમ્મીને કહી દેવાનો હમણાં, જો મને માર્યું તમે. બોલાવી આવો ની, તાર માને કહું, બાપાને બોલાવતી, હું કોઈથી બીયું કાં? મારું ફળિયું બગાડવું ને પાછા તમારા હામે ને હામે થાય. લે પરજા. સોનલબેન, કા તમે મારા છોકરાને માર્યું? જો તો કેવો રડે માર સેન્ટોડો. આ તમારો છોકરો તો જોવા, મારું આખું ફળિયું ફટાકડાના કાગળિયાએથી બગાડી નાખ્યું ને કહું તો હામે ને હામે થાય લે. તે સોનલબેન, તમને ખબર પડે એવડા છોકરાને મરાય? બે દી છે છોકરા, અહીં ફટાકિયા નો ફોડે તો કાઉ બાજુના ગામમાં જાય? તો તમારે અહીંયા ફોડાવો નહીં, મારે અહીંયા હું કામ મોકલો? તે કઈ અહીંયા તમારું ફળિયું નથી, આ કોમન પ્લોટ છે, અહીં તો બધાય ફોડી હગે. તમારે કઈ ઝાઝુ દાદાગીરી કરવાની જરૂર નથી હો. ફોડવા દેવાના છોકરાને ફટાકિયા. કોમન પ્લોટ હોય તી 2 વરસથી તો હું જ વારી વારીને હેરખું કરું, તમારે તો કોઈને જોવા ન આવવા, તમારા છોકરા ફટાકિયા ફોડી જાય ને સફાઈ મારે કરવાની કા? આ તો કોમન પ્લોટની બાજુમાં જ મારું ઘર છે, તો ધ્યાન તો મારે જ રાખવાનું ને સફાઈનું. તમને અહીંયા ક્યાં ટેન્ડર આપી દીધું કે તમે જ સફાઈ કરજો? ન કરો તો હાલે ઈ, તો તમે હું માથે ઉપાડીને ફરો? હા લે, માથે ઉપાડી ન ફરું તો હું કરું? મારું ઘર ખરાબ દેખાય એમાં હાલે કઈ? મારે મહેમાન ને બધાય આવતા હોય ને બધાય વાતું ન કરે કે જો તો ફળિયામાં કેવું આવું પડ્યું છે. આ સોનલ આરહુડી વારતી એ નથી, નામ તો મારું આવે ને તમારા છોકરાને તો ફટાકિયા ફોડીને ભાગી જાવું, પછી હું ઉપાધ્યું છે? ના તો હાલો, ન કરવાનું ભગવાન ન થાય, નાગડી મારું ઘર બર હરગે તો ખર્ચો કોણ આપે? અમે તો મહેનતનું માન બનાવ્યું, તમારે તો જોવું નહીં ને. અહીંયા અમારી ગાડી પડી, અમારી બાઈક પડી, સાયકલ પડ્યું, ઈ બધું હરગે તો એની જવાબદારી કોણ લીહે? એ તમે ખોટું ખોટું કરો માં, કઈ થયું તો નત ને? કઈ થાય તો પૈસા હું આપી દઈ બધાય, બસ. આહાહા, રૂપિયા વાળા લે નેન્સી ભાભી, કેવું હેલું છે, કોઈ ન કરે થાય પછી. આજ ત્રણ દીથા હારવણો ફેરવી ફેરવીને થાકી. આજ ના પાડ્યું કે જીરીક ઉમડા ફોડો તા તો માને નહીં. લે, એવડા ગોંદેડા જેવડા હામા ને હામા થાય. વાકી વરી વરીને મારી કડ દુખવા માંડી હાવ. તમારે ક્યાં જોવા આવવું? તમને નથી ખબર પડતી? તમારા છોકરાએ ફટાકિયા ફોડવા આવે કોમન પ્લોટમાંથી, એક દી વારવા આવું એમ ખબર નથી પડતી તમને? તો તો ઘરની બારણે નીકળતા નથી ને જોતા નથી ને અટાણે થોડું કહી લીધું તો કેવા ધોઈડા આવ્યા. અરે સોનલબેન, ખેદો ન કરાય છોકરાનો, છોકરાને બે દી ફોડી લેવા દેવાય, એમાં હું? છોકરા તો ભગવાનનું રૂપ કહેવાય. ભગવાનનું રૂપ તો કહેવાય, પણ આ ભગવાન હામા ને હામા થાય એનું હું? તમે કઈ શીખવાડ્યું નથી કે મોટા સામે બોલાય નહીં? એ હું થયું? હું બરાડા નાખે ક્યારની? લે નેન્સી ભાભી, તમે કેમ, તમે અહીંયા? હું આઈ નેન્સી ભાભીના છોકરાએ ઉપાડો લીધો, લોહી પી ગયા મારા. આ તો જો તમે જીરીક હેઠે તો જોવા, ફટાકિયા ફોડીને આ શું હાલત કરી. આ તમને કહું, કાયમની સફાઈ તો મારે જ કરવાની ને. શિબલાભાઈ, તમે સમજાવો ને આ સોનલબેનને, ક્યારના રાયડું નાખે, બે દિવસે છોકરા ફટાકિયા તો ફોડે ને. હા નેન્સી ભાભી, વાંધો નહીં, હું સમજાવું હો. સોનાલી તો હાલે રાખે, છોકરા છે, બે દી ફોડી લે. હે, એમાં રાયડું થોડી નાખવાની હોય, ફોડવા દે ને, ઈ ખુશ. હા, ખુશ કેવાના. અરે બે દીથા સફાઈ કરી કરીને થાકી ગઈ ને કહું ને તો તમને ખબર છે હામા ને હામા થાય. હવે તો છોકરા છે ને ખબર ન પડે, બોલી દે. બોલે છે વાના પાકીના પડીકા. મેં કીધું તમારે ફોરિયામાં જઈને ફોડો તો કે અમારે તો બગડે ને મારી મમ્મી ના પાડે, તો કઈ આપણે અહીં ધર્માદો ખોલ્યો તે આપણે ઓલામાં ફોડવા આવે કોમન પ્લોટમાં લે, એનું ફળિયું બગડે ને આપણું નથી બગડતું કા? હારું સોનલબેન, રાયડું નાખોમાં. હવે અમારા છોકરા ફટાકિયા ફોડવા નહીં આવે ને આ બધોય કચરો છે ને ઈ હું સાફ કરી જાય હમણાં આવીને તી. હારું સોનલ, હાલ હવે ઈ બધુંય મૂક તું, હાલ હવે પૂરું થઈ ગયું. ખોટો ગુસ્સો ન કરાય. સોનલ આંટી, જોઈજો, તમારું કોઈ દી હારું નહીં થાય, છોકરાઓને ફટાકિયા નથી ફોડવા દેતા તમે. આનો ઉપાડો તો જો, આ દોઢ ફૂટ્યો તો જો, હજી હજી મને સંભળાવે લે. સિંટુડા, તું બંધ રે, હાલ ઘર ભેગો થા, હાલવા માંડ મોર. એ હારું સોનલબેન, હું હમણાં આવીને વારી જાય હો, તમે ઉપાધિ ન કરતા. હા તી વારવું જ પડે ને, પોતાના છોકરા ફટાકિયા ફોડે. આ તો બોલીએ નહીં તો માથે ચડી જાય. લે, બે દીથા ન બોલતી ત્યાં આવતી કોઈ વારવા નાસ કીધું તો કેવી તરત. એ હારું, આ બધું બાંધવાનું મૂક ને ઘરમાં હાલ, સા બનાવ મારા હાટુ. આવી ગયા સાના રહોડા. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.